Friends, welcome to Meaning in Gujarati channel.
Politician. Politician શબ્દનો અર્થ રાજકારણમાં રસ ધરાવનાર કે ભાગ લેનાર વ્યક્તિ, રાજકારણી, રાજનીતિજ્ઞ, રાજશાસ્ત્રવિદ કે મુત્સદી થાય છે. Politician શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The politician was at the pinnacle of his fame. એટલે કે રાજકારણી તેમની ખ્યાતિના શિખરે હતા. એક બીજું ઉદાહરણ જોઈએ. The newspaper editorial defamed the politician. એટલે કે અખબારના તંત્રી લેખમાં રાજકારણીને બદનામ કરવામાં આવ્યા હતા. એક અન્ય ઉદાહરણ જોઈએ. The mayor is a skilled politician. એટલે કે મેયર કુશળ રાજકારણી છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.